નમસ્કાર મિત્રો, ડિજિટલ કી શ્રીમદ ભગવદ્ ગીતા શ્રેણીમાં આપનું સ્વાગત છે. ગઈકાલે આપણે છવ્વીસમા શ્લોકમાં જોયું કે અર્જુને રણભૂમિની બંને સેનાઓમાં પોતાના જ કાકા, દાદા, ગુરુ, મામા, ભાઈઓ, પુત્રો અને મિત્રોને ઊભેલા જોયા. પોતાના જ સ્વજનોને શત્રુ તરીકે સામે જોઈને અર્જુનનું હૃદય દ્રવી ઉઠ્યું. આજે આપણે જોઈશું અધ્યાય એક, શ્લોક સત્તાવીસ, જેમાં આ તમામ સંબંધીઓને જોઈને અર્જુનની અંદર કેવા કરુણ ભાવ જાગે છે તેનું વર્ણન કરવામાં આવ્યું છે. એક. સંપૂર્ણ સંસ્કૃત શ્લોક. તાન સમીક્ષ્ય સ કૌન્તેયઃ સર્વાન બંધૂનવસ્થિતાન કૃપયા પર્યાવિષ્ટો વિષીદન્નિદમ બ્રવીત. સત્તાવીસ. બે. સરળ ગુજરાતી અર્થ. કુંતીપુત્ર અર્જુને કૌંતેય જ્યારે તે બધા જ બાંધવોને યુદ્ધ માટે ઊભેલા જોયા ત્યારે તે અત્યંત કરુણાથી ઘેરાઈ ગયો અને અત્યંત શોક કરતા આ પ્રમાણે બોલ્યો. ત્રણ અને ચાર. પ્રશ્નો અને તેના ઉત્તરો. એક. અર્જુન માટે આ શ્લોકમાં કયું નામ વપરાયું છે? જવાબ: કૌંતેય, કુંતીનો પુત્ર હોવાથી. બે. અર્જુને રણમેદાનમાં કોને જોયા? જવાબ: પોતાના તમામ બાંધવો, સંબંધીઓને. ત્રણ. સમીક્ષ્ય શબ્દનો અર્થ શું થાય? જવાબ: સારી રીતે જોઈને અથવા નિરીક્ષણ કરીને. ચાર. સંબંધીઓને જોઈને અર્જુન પર શેની અસર થઈ? જવાબ: તે પર્યાકૃપયા એટલે કે અત્યંત કરુણાથી વ્યાપ્ત થઈ ગયો. પાંચ. અર્જુનની માનસિક સ્થિતિ કેવી હતી? જવાબ: તે અત્યંત શોકગ્રસ્ત, વિષીદન હતો. છ. અર્જુન શું કરવા લાગ્યો? જવાબ: તે અત્યંત દુઃખી થઈને ભગવાન શ્રીકૃષ્ણને પોતાની વાત કહેવા લાગ્યો. સાત. અવસ્થિતાનનો અર્થ શું છે? જવાબ: યુદ્ધ માટે મોરચો માંડીને ઊભેલા. આઠ. આ શ્લોક આપણને અર્જુનના કેવા સ્વભાવનો પરિચય કરાવે છે? જવાબ: તે અર્જુનની સંવેદનશીલતા અને તેના મનમાં જાગેલા મોહનો પરિચય કરાવે છે. નવ. આ શ્લોક કોણ બોલે છે? જવાબ: સંજય ધૃતરાષ્ટ્રને આ પરિસ્થિતિ જણાવી રહ્યો છે. દસ. આ શ્લોક ગીતામાં કઈ ઘટનાની શરૂઆત કરે છે? જવાબ: તે અર્જુનના વિષાદ, દુઃખ અને તેમાંથી જન્મેલા ગીતાના જ્ઞાનની પૂર્વભૂમિકા બાંધે છે. પાંચ. જીવનનો ઉદ્દેશ, લાગણીઓનું વંટોળ અને મોહની જાળ. આ શ્લોક દ્વારા આપણને માનવ મનની નબળાઈઓ અને લાગણીઓના પ્રભાવ વિશે વિસ્તૃત માર્ગદર્શન મળે છે. અતિશય કરુણા અને મોહ વચ્ચેનો તફાવત. અર્જુનને જે કરુણા જાગી તે દયા નહોતી, પણ મોહ હતો. જ્યારે આપણી લાગણીઓ આપણી ફરજ, કર્તવ્યના આડે આવે ત્યારે તે કરુણા નબળાઈ બની જાય છે. અર્જુન ભૂલી ગયો કે સામે ઊભેલા લોકોએ અધર્મનો સાથ આપ્યો છે. તેને માત્ર એટલું જ દેખાયું કે તેઓ મારા સગા છે. જીવનમાં ઘણીવાર આપણે પણ ખોટું કરનાર વ્યક્તિ પ્રત્યે માત્ર એટલે દયા રાખીએ છીએ કારણ કે તે આપણી નજીકની છે. આ શ્લોક શીખવે છે કે નબળાઈને કરુણાનું નામ ન આપવું જોઈએ. નિર્ણય લેવાની ક્ષમતા પર અસર. જ્યારે મન શોક અને કરુણાથી ભરાઈ જાય છે ત્યારે માણસની વિવેકબુદ્ધિ કામ કરતી બંધ થઈ જાય છે. અર્જુન જેવો મહાન યોદ્ધા પણ ગભરાઈ ગયો.
આપણા જીવનમાં પણ જ્યારે આપણે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં હોઈએ ત્યારે લાગણીઓમાં વહી જઈને લીધેલા નિર્ણયો ઘણીવાર ખોટા સાબિત થાય છે. વિષાદ, દુઃખ માણસને અંધ બનાવી દે છે. સાચો જીવન ઉદ્દેશ એ છે કે ગમે તેટલી વિકટ પરિસ્થિતિ હોય, મનને સ્થિર રાખીને સત્યના માર્ગે ચાલવું. સ્વજનો પ્રત્યેની આસક્તિ. અર્જુન જેવો જ્ઞાની પુરુષ પણ જ્યારે મારા સંબંધીઓ એવા ભાવમાં આવ્યો ત્યારે તે હારી ગયો. આ સંસારમાં મારું અને તારુંની ભાવના જ દુઃખનું મૂળ છે. જો અર્જુન સામે ઊભેલા લોકોને માત્ર અધર્મી યોદ્ધા તરીકે જોત તો તેને દુઃખ ન થાત, પણ તેણે તેમને બાંધવો તરીકે જોયા. આપણે પણ જ્યારે કોઈપણ પરિસ્થિતિને વ્યક્તિગત દૃષ્ટિકોણથી જોઈએ છીએ ત્યારે આપણે મુશ્કેલીમાં મુકાઈએ છીએ. નિષ્કર્ષ: લાગણીશીલ હોવું સારું છે, પણ લાગણીઓના ગુલામ બનવું જોખમી છે. તમારી ફરજ બજાવતી વખતે મોહનો ત્યાગ કરો. વિષાદને તમારા પર હાવી ન થવા દો, પણ તેને જ્ઞાનમાં પરિવર્તિત કરવાનો પ્રયત્ન કરો. મિત્રો, આજના સત્તાવીસમા શ્લોકમાં આપણે જોયું કે કેવી રીતે એક મહાન યોદ્ધા અર્જુન પોતાના સ્વજનો પ્રત્યેના મોહમાં આવીને શોકગ્રસ્ત થઈ જાય છે. તેની આ કરુણા તેને યુદ્ધના મેદાનમાં નબળો પાડી રહી છે. હવે પછીના શ્લોકોમાં આપણે જોઈશું કે અર્જુન આ શોકમાં ડૂબીને ભગવાન શ્રીકૃષ્ણને પોતાની કેવી પીડા વર્ણવે છે. ડિજિટલ કી સાથે જોડાયેલા રહો. આવતીકાલે ફરી મળીશું રાત્રે આઠ વાગ્યા વાગ્યે. જય શ્રી કૃષ્ણ.